વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક બહુ જ મહત્વના વિષયની ઉપર વાત શ્રવણ કરશું અને વિષય છે કે શું ભગવાન સ્વામિનારાયણ એ શ્રી કૃષ્ણના ભક્ત હતા? આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભગવાન સ્વામિનારાયણ, જેનું એક નામ હરિ છે, બીજું નામ કૃષ્ણ છે, ત્રીજું નામ હરિકૃષ્ણ છે, ચોથું નામ નારાયણ મુનિ છે, પાંચમું નામ સહજાનંદ સ્વામી છે, છઠ્ઠું નામ નીલકંઠ છે, ઇત્યાદિક નામોથી જે વિશ્વની અંદર પ્રસિદ્ધ છે, એવા ભગવાન સ્વામિનારાયણે સકલ છઠશાસ્ત્રના સારરૂપ શિક્ષાપત્રી લખેલી છે. એ શિક્ષાપત્રીના 107 અને 108મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ લખે છે કે હૃદયે જીવવત જીવે યો અંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય સ્વતંત્ર ઈશોસૌ સર્વકર્મ ફલપ્રદઃ સ શ્રીકૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ ઈષ્ટદેવો નઃ સર્વાવિર્ભાવ કારણમ. અર્થાત કે જે ઈશ્વર છે તે જે તે જેમ હૃદયને વિશે જીવ રહ્યો છે તેમ તે જીવને વિશે અંતર્યામીપણે કરીને રહ્યા છે ને સ્વતંત્ર છે ને સર્વ જીવને કર્મફળના આપનારા છે એમ ઈશ્વરને જાણવા. અને તે ઈશ્વર તે કયા? તો પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે ઈશ્વર છે. અને તે ઈશ્વર શ્રી કૃષ્ણ જે તે આપણા ઈષ્ટદેવ છે ને ઉપાસના કરવા યોગ્ય છે અને સર્વ અવતારના કારણ છે. આ પ્રમાણે શિક્ષાપત્રીના આ શ્લોકને આગળ ધરીને કેટલાક લોકો એવું કહે છે કે ભગવાન સ્વામિનારાયણ તો શ્રી કૃષ્ણના ભક્ત હતા અને એટલે જ માટે એઓએ શિક્ષાપત્રીમાં શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના ઈષ્ટદેવ કહેલા છે. આ પ્રમાણે કહી એ લોકો ભગવાન સ્વામિનારાયણને ભક્તની કોટીમાં નાખી દે છે. જ્યારે સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ વાસુદેવ મહાત્મ્ય અધ્યાય 18 શ્લોક 42, 43 અને 44માં સ્પષ્ટપણે ભગવાન વેદવ્યાસજીએ લખેલું છે કે ઘોર કલિકાલમાં એ જ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ મુનિ નામ ધારણ કરીને પ્રગટ થશે. હવે આ પ્રમાણેના પ્રમાણો ઉપસ્થિત હોવા છતાં અહીં ભગવાન સ્વામિનારાયણે શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના ઈષ્ટદેવ કહેલા છે, એટલે માટે કેટલાક લોકો ભગવાન સ્વામિનારાયણને ભક્તની કોટીમાં પ્રવેશ કરાવી દે છે. હવે જો ભગવાન સ્વામિનારાયણ શ્રી કૃષ્ણના ભક્ત હોય તો શાસ્ત્રોની અંદર એવા પણ પ્રમાણો જોવા મળે છે કે ભગવાન શ્રી રામે શ્રીમદ નારાયણની આરાધના કરી હતી, દુર્ગા દેવીની આરાધના કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણએ પણ મહાદેવજીની આરાધના કરી હતી અને દુર્ગા દેવીની આરાધના કરી હતી. જેમ કે 24મી ચોકડીના ત્રેતા યુગમાં જેઓ વ્યાસની ગાદી પર બિરાજમાન હતા એવા મહર્ષિ વાલ્મીકી, જેઓએ વાલ્મીકી રામાયણની રચના કરેલી છે, એવા એ વાલ્મીકી રામાયણ અયોધ્યા કાંડ છઠ્ઠા સર્ગના પહેલા શ્લોકમાં મહર્ષિ વાલ્મીકી લખે છે કે ગતે પુરોહિતે રામ સ્નાતો નિયતમાનસઃ સહ પત્ન્યા વિશાલાક્ષ્યા નારાયણમ ઉપાગમત. अर्थात पुरोहित जी के चले जाने पर मन को संयम में रखने वाले श्री राम ने स्नान करके अपने विशाल लोचना पत्नी के साथ श्री नारायण की उपासना आरंभ की। આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે ભગવાન શ્રી રામે પણ પોતાના અવતાર કાળ દરમિયાન શ્રીમન નારાયણની ઉપાસના કરી હતી. તે જ પ્રમાણે શ્રી દેવી ભાગવત તૃતીય સ્કંદ 30મા અધ્યાયના 41થી 45મા શ્લોકમાં એવું વર્ણન આવે છે કે દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શ્રી રામે માં દુર્ગાની ઉપાસના કરી અને ઉપાસનાથી પ્રસન્ન થઈ દેવી દુર્ગાએ ભગવાન શ્રી રામને વિજય શ્રીના આશીર્વાદ આપેલા હતા. આ પ્રસંગનું વર્ણન કરતા ભગવાન વેદવ્યાસજી કહે છે, તચ્છ્રુત્વા વચનમ સત્યમ મત્વા રામ પ્રતાપવાન કારયિત્વા શુભમ પીઠમ સ્થાપયિત્વાંબિકામ શિવામ વિધિવત પૂજનમ તસ્યાશ્ચકાર વ્રતવાન હરિઃ સંપ્રાપ્તે ચાશ્વિને માસે તસ્મિન ગિરિવરે તદા ઉપવાસ પરો રામઃ કૃતવાન વ્રતમુત્તમમ હોમં ચ વિધિવત તત્ર બલિદાનં ચ પૂજનમ ભ્રાતરૌ ચક્રતુઃ પ્રેમણા વ્રતમ નારદ સંમતમ અષ્ટમ્યામ મધ્યરાત્રે તુ દેવી ભગવતી સા સિંહારૂઢા દદૌ તત્ર દર્શનમ પ્રતિપૂજિતા ગિરિશૃંગે સ્થિતોવાચ રાઘવમ સાનુજમ ગિરા. अर्थात कि नारद जी का वचन सुनकर प्रतापी श्री राम ने उसे सत्य मानकर तदनुसार एक सुंदर पीठासन बनवाकर उस पर अंबिका की स्थापना की। व्रतधारी भगवान श्री राम ने आश्विन मास लगने पर उस श्रेष्ठ पर्वत पर उन भगवती का पूजन किया। उपवास परायण श्री राम ने यह श्रेष्ठ व्रत करके हुए विधिवत होम, बलिदान और पूजन किया। इस प्रकार दोनों भाइयों ने नारद जी के द्वारा बताए गए इस व्रत को प्रेम पूर्वक संपन्न किया। उनसे सम्यक पूजित होकर अष्टमी की मध्यरात्रि की वेला में भगवती दुर्गा ने सिंह पर सवार होकर उन्हें साक्षात दर्शन दिया। तदंतर भक्ति भाव से प्रसन्न उन भगवती ने पर्वत के शिखर पर स्थित होकर लक्ष्मण सहित राम से मेघ के समान गंभीर वाणी में कहा। આ પ્રમાણે ભગવાન શ્રી રામની આરાધનાથી દેવી દુર્ગા ભગવાન શ્રી રામની સન્મુખ પ્રગટ થયા અને એના પ્રત્યે બોલ્યા. શું બોલ્યા? તો તેનું વર્ણન કરતા ભગવાન વેદવ્યાસજી અગાડી કહે છે કે વસંતે સેવનમ કાર્યમ ત્વયા તત્રાતિ શ્રદ્ધયા હત્વાથ રાવણમ પાપમ કુરુ રાજ્યમ યથાશુભમ 11 સહસ્ત્રાણી વર્ષાણી પૃથ્વીતલે કૃત્વા રાજ્યમ રઘુશ્રેષ્ઠ ગત્વા શ્રી ત્રિદિવમ પુનઃ. अर्थात कि वसंत ऋतु के नवरात्र में आप परम श्रद्धा के साथ पुनः मेरी पूजा कीजिए। तत्पश्चात पापी रावण का वध करके आप सुखपूर्वक राज्य कीजिए। हे रघु श्रेष्ठ, इस प्रकार 11,000 वर्षों तक भूतल पर राज्य करके पुनः आप देवलोक के लिए प्रस्थान करेंगे। આ પ્રમાણે દુર્ગા દેવીએ ભગવાન શ્રી રામને વિજય શ્રીના આશીર્વાદ આપ્યા અને સાથે સાથે કહ્યું કે તમે વસંત ઋતુમાં આવતા નવરાત્રમાં પણ મારી આરાધના કરજો અને ત્યારબાદ આપ રાવણનો વધ કરશો. આ પ્રમાણે દેવીએ ભગવાન શ્રી રામને આશીર્વાદ આપ્યા અને આના દ્વારા એ વાતનું પણ પ્રતિપાદન થઈ જાય છે કે ભગવાન શ્રી રામે પણ દેવીની આરાધના કરેલી હતી. જ્યારે શ્રીમદ ભાગવતમાં નવમા સ્કંદમાં એવા વચનો જોવા મળે છે કે રામ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. જેમ કે શ્રીમદ ભાગવતના નવમા સ્કંદના 10મા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે તસ્યાપી ભગવાન એષ સાક્ષાત બ્રહ્મમયો હરિ, અર્થાત કે દેવતાઓની પ્રાર્થનાથી સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ જ રામ રૂપે પ્રગટ થયા હતા. અને વાલ્મીકી રામાયણ યુદ્ધકાંડ 117મા અધ્યાયમાં સાક્ષાત પરમપિતા બ્રહ્માજીએ ભગવાન શ્રી રામની સર્વ અવતારના અવતારી અને સર્વના કારણના કારણ તરીકે સ્તુતિ કરેલી છે. હવે આ બંને વચનો તમે જુઓ તો અહીં દેવી ભાગવતમાં તથા વાલ્મીકી રામાયણમાં ભગવાન શ્રી રામને દેવીના તથા શ્રીમદ નારાયણના ઉપાસક બતાવેલા છે. જ્યારે શ્રીમદ ભાગવતમાં તથા આજ વાલ્મીકી રામાયણમાં ભગવાન શ્રી રામને સાક્ષાત ભગવાન શ્રી હરિના જ અવતાર કીધેલા છે અને વાલ્મીકી રામાયણમાં યુદ્ધકાંડમાં એમની સર્વ અવતારના અવતારી તરીકે અને સર્વ કારણના કારણ તરીકે સ્તુતિ થયેલી છે. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણની વાત કરીએ તો 28મી ચોકડીના દ્વાપર યુગમાં વ્યાસની ગાદી પર બિરાજમાન મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન, જેઓએ સકલ ષટ્શાસ્ત્રના સંદોહન રૂપ શ્રીમદ ભાગવતની રચના કરેલી છે. જે શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે જે લીલા કરેલી છે એ બધી જ લીલાઓને ભગવાન વેદવ્યાસજીએ લિપિબદ્ધ કરી છે. તો એવા શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 70મા અધ્યાયના ચોથા અને સાતમા શ્લોકમાં મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન લખે છે કે બ્રાહ્મી મુહૂર્તમ ઉત્થાય વાર્યુપસ્પૃશ્ય માધવ દદ્યો પ્રસન્નકર્ણ આત્માનમ તમસઃ પરમ ઉપસ્થાયાર્કમુદ્યંતમ તર્પયિત્વા આત્મનઃ કલહ દેવાન ઋષિન પિતૃન વૃદ્ધાન વિપ્રાન અભ્યર્ચ આત્મવાન. અર્થાત કે ભગવાન શ્રી કૃષ્ણ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠી જતા અને હાથ મોઢું ધોઈને પોતાના માયાતીત આત્મ સ્વરૂપનું ધ્યાન કરતા. તે સમયે તેમનું રોમે રોમ આનંદથી ખીલી ઉઠતું હતું. ત્યાર પછી સૂર્યોદયના સમયે સૂર્ય ઉપસ્થાન કરતા અને પોતાના અંશ સ્વરૂપ દેવતાઓ, ઋષિઓ તથા પિતૃઓનું તર્પણ કરતા. પછી કુળના વડીલ વૃદ્ધો અને બ્રાહ્મણોનું વિધિપૂર્વક પૂજન કરતા હતા. આ પ્રમાણે અહીં ભગવાન વેદવ્યાસજી સ્પષ્ટ રૂપે કહે છે અને લખે છે કે ભગવાન શ્રી કૃષ્ણ નિત્ય સૂર્યદેવની સ્તુતિ કરતા હતા તથા પિતૃઓનું તર્પણ કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ એ કોઈ અવર નથી, પરંતુ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, અર્થાત કે શ્રી કૃષ્ણ એ સાક્ષાત ભગવાન છે. છતાં પણ તેઓ સૂર્યની આરાધના કરતા હતા અને પિતૃઓનું તર્પણ પણ કરતા હતા. અને આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પણ સૂર્યદેવની આરાધના કરતા હતા એવું આ વચન દ્વારા સિદ્ધ થઈ જાય છે. તે જ પ્રમાણે જેમ કે શ્રીમદ દેવી ભાગવત ચતુર્થ સ્કંદના 25મા અધ્યાયના તથા મહાભારત અનુશાસન પર્વ અધ્યાય 15 અને 16માં પ્રસંગ આવે છે કે જાંબુવતીની પ્રેરણાથી ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શંકરની તપસ્યા કરવાને અર્થે ગંધમાદન પર્વત પર ગયા. ત્યાં ગંધમાદન પર્વત પર રહેતા ઉપમન્યુ નામના એક બ્રાહ્મણે ભગવાન શ્રી કૃષ્ણને શિવ મંત્રની દીક્ષા આપી અને ભગવાન શ્રી કૃષ્ણ 12 વર્ષ પર્યંત ભગવાન શંકરની આરાધના કરે છે. આરાધનાથી પ્રસન્ન થયેલા ભગવાન શંકર ભગવાન શ્રી કૃષ્ણને વરદાન આપે છે કે તમારા ઘરે એક સર્વશ્રેષ્ઠ પુત્રનો જન્મ થશે. અને વરદાનના ફલરૂપે ભગવાન શ્રી કૃષ્ણની દ્વિતીય પતરાણી જાંબુવતીના ગર્ભ થકી શાંબનો જન્મ થયો હતો. આ પ્રમાણે અહીં ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શંકરની આરાધના કરતા બતલાવેલા છે. જ્યારે એ જ શ્રીમદ ભાગવતના સપ્તમ સ્કંદના 15મા અધ્યાયના 79મા શ્લોકમાં સ્પષ્ટ રૂપે એવું લખેલું છે કે શ્રુત્વા કૃષ્ણમ પરમ બ્રહ્મ પાર્થ પરમ વિસ્મિત, અર્થાત કે શ્રી કૃષ્ણ જ પરબ્રહ્મ છે એમ સાંભળીને યુધિષ્ઠિરના આશ્ચર્યની સીમા ન રહી. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના તૃતીય અધ્યાયના 28મા શ્લોકમાં કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, અર્થાત કે શ્રી કૃષ્ણ તો સ્વયં ભગવાન જ છે. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 14મા અધ્યાયના 32મા શ્લોકમાં અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજોકશામ યમ મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ, અર્થાત કે અહો નંદ વગેરે વ્રજવાસી ગોવાળોના ધન્ય ભાગ્ય છે. વાસ્તવમાં તેમનું અહો ભાગ્ય છે, કેમ કે પરમાનંદ સ્વરૂપ સનાતન પરિપૂર્ણ બ્રહ્મ એવા આપ શ્રી કૃષ્ણ તેમના પોતાના સગા સંબંધી અને સુહૃદ છો. અહીં શ્રી કૃષ્ણ ભગવાનને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા કહેલા છે, પૂર્ણ બ્રહ્મ કહેલા છે. તથા શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 40મા અધ્યાયમાં અક્રૂરજી શ્રી કૃષ્ણ ભગવાનની સર્વ અવતારના અવતારી તરીકે સ્તુતિ કરી એવું કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન જ સર્વ અવતારોના કારણ છે. આ પ્રમાણે શ્રીમદ ભાગવત તથા મહાભારત ઇત્યાદિ ગ્રંથોનું અવલોકન કરતા એવું પ્રતીત થાય છે કે શ્રી કૃષ્ણ ભગવાન એ સર્વ અવતારના અવતારી પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. જ્યારે એ જ દેવી ભાગવતની અંદર તથા મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણને મહાદેવજીના ઉપાસક બતાવેલા છે. તો હવે અહીં શું સમજવું? તો એનો પણ નિર્ણય મહાભારત તથા શ્રીમદ ભાગવત ઇત્યાદિકની અંદર આપેલો છે. જેમ કે શ્રીમદ ભાગવતમાં પંચમ સ્કંદના 19મા અધ્યાયના 5મા શ્લોકમાં સુખદેવજી મહારાજ કહે છે કે મર્ત્યા અવતાર સ્વીય મર્ત્ય શિક્ષણમ વૃક્ષો વધાયૈવ ન કેવલમ વિભો. અર્થાત કે હે પ્રભુ, તમારો મનુષ્ય અવતાર માત્ર રાક્ષસોના વધ માટે જ નહીં, પરંતુ એનું મુખ્ય ઉદ્દેશ્ય તો મનુષ્યને બોધ આપવાનું છે. મનુષ્યને મનુષ્યના ધર્મ શીખવાડવાને અર્થે જ પરબ્રહ્મ પરમાત્મા ધરાતલની ઉપર પ્રગટ થાય છે. અને શ્રુતિ અને સ્મૃતિમાં જે ધર્મ કહેલા છે એ ધર્મ એ પોતે આચરણ કરી મનુષ્યને પોતાના આચરણ દ્વારા ઉપદેશ આપતા હોય છે. જે પ્રમાણે મનુષ્ય પરમાત્માની તથા દેવી દેવતાઓની આરાધના કરે છે, તે પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા મનુષ્ય રૂપ ધારણ કરીને પણ દેવી દેવતાઓની આરાધના કરે છે અને એના થકી વરદાન પ્રાપ્ત કરતા હોય છે. આ કેવલ લીલા માત્ર જ છે, અન્યથા એ જ શ્રી કૃષ્ણ અને એ જ શ્રી રામની પૂર્ણ બ્રહ્મ પરમાત્મા તરીકે તથા સર્વ અવતારના અવતારી તરીકે તથા સર્વ કારણના કારણ તરીકે સ્તુતિ થયેલી છે. પરંતુ એવો મનુષ્ય અવતારમાં જે વિભિન્ન દેવતાઓનું તથા દેવીઓની આરાધના કરતા હોય છે તથા પોતાના મૂળ સ્વરૂપની આરાધના કરતા હોય છે, એ કેવલ ને કેવલ મનુષ્યને પોતાના આચરણ દ્વારા ઉપદેશ આપવાને અર્થે જ. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ પણ જેઓએ શિક્ષાપત્રીના 108મા શ્લોકમાં સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ ઉપાસ ઈષ્ટ દેવો નઃ સર્વ આવિર્ભાવ કારણમ, આ શ્લોક દ્વારા પોતાના ઉપાસ્ય તરીકે, ઈષ્ટ દેવતા તરીકે શ્રી કૃષ્ણ ભગવાનને સ્વીકારેલા છે. એ કેવલ ને કેવલ નિજજનોના આચાર્ય ધર્મમાં રહેલા હોવાથી જ ભગવાન સ્વામિનારાયણ આ પ્રમાણે કહે છે. પાણીની અષ્ટાધ્યાયી પર મહર્ષિ પતંજલિએ મહાભાષ્યની રચના કરેલી છે. એ મહાભાષ્યમાં મહર્ષિ પતંજલિ કહે છે કે વ્યાખ્યાનત વિશેષ પ્રતિપત્તિ નહીં સંદેહાત અલક્ષણત, અર્થાત કે કોઈ સૂત્ર કે શ્લોક નો મનમાં સંદેહ ઉત્પન્ન થાય તો તેનું સમાધાન વ્યાખ્યાન ગ્રંથ દ્વારા જાણી લેવું. શિક્ષાપત્રી પર ભગવાન સ્વામિનારાયણના શિષ્ય સદગુરુ શતાનંદ સ્વામીએ અર્થદીપિકા નામની ટીકાની રચના કરેલી છે. એમાં 108મા શ્લોકની ટીકાના અંતે સદગુરુ શતાનંદ સ્વામી લખે છે કે યહ સાક્ષાત ભગવાન ક્ષરાક્ષર પરઃ કૃષ્ણ સ એવ સ્વયં ભક્તો ધર્મત આસ ભૂરી કૃપયા શ્રી સ્વામિનારાયણ માનુષ્યમ ભુવિ નાટ્ય નિજજના આચાર્યત્વ ધર્મે સ્થિતઃ કૃષ્ણમ પ્રાહ પરોક્ષવન નટુ તતો અન્યઃ સો અસ્તિ યત્ સ્વયં. અર્થાત કે જે ક્ષર અને અક્ષરથી પર પુરુષોત્તમ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણને કહ્યા તે જ સ્વયં અપાર કૃપા કરીને શ્રી સ્વામિનારાયણ રૂપે પ્રગટ થયા. પૃથ્વી ઉપર મનુષ્ય લીલા કરીને પોતાના ભક્તજનોના આચાર્યપણાના ધર્મમાં અર્થાત કે પદ ઉપર રહ્યા થકા આ શિક્ષાપત્રીમાં તેમણે પરોક્ષપણે જે શ્રી કૃષ્ણનું નિરૂપણ કર્યું છે તે તો સ્વયં પોતે જ છે, પણ તેનાથી જુદા નથી. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે સદગુરુ શતાનંદ સ્વામીએ કહ્યું છે કે આચાર્યના ધર્મમાં રહેલા હોવાથી એ પરોક્ષ રૂપે આ શિક્ષાપત્રીમાં શ્રી કૃષ્ણનું પ્રતિપાદન કરે છે. વસ્તુતા એ શ્રી કૃષ્ણથી પૃથક નથી, પરંતુ એ સ્વયં જ છે. આ જ પ્રમાણેનો ન્યાય ચૈતન્ય મહાપ્રભુજીએ તથા વલ્લભાચાર્યજીએ પણ અપનાવેલો છે. ચૈતન્ય મહાપ્રભુજીને ગૌડ સંપ્રદાયમાં સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાનનો અવતાર કહે છે અને એ ચૈતન્ય મહાપ્રભુજીએ પોતાના જીવનકાળમાં એક જ અષ્ટકની રચના કરેલી છે, જેનું નામ છે શિક્ષા અષ્ટક. એ શિક્ષા અષ્ટકના પ્રારંભમાં જ ચૈતન્ય મહાપ્રભુજી કહે છે
કે આશ્લિષ્વ વા પાદરતામ પિનંતુ મામ અદર્શનાન મર્મ હતામ કરોતુ વા યથા તથા વા વિદધાતુ લંપટો મત્પ્રાણનાથસ્તુ સ એવ ના પરઃ.
अर्थात कि वह लंपट श्री कृष्ण चाहे मुझे गले से लगावे अथवा पैरों से लिपटी हुई मुझको चरणों के तले दबाकर पीस डाले अथवा मेरी आंखों से ओझल रहकर मुझे मर्माहट करे, वह जो कुछ भी करे मेरा प्राणनाथ तो वही है, दूसरा कोई नहीं है। આ પ્રમાણે અહીં ચૈતન્ય મહાપ્રભુજી શિક્ષા અષ્ટકની અંદર કહી રહ્યા છે કે શ્રી કૃષ્ણ ભગવાન જે છે એ જ મારા નાથ છે, પરંતુ એના સિવાય મારો કોઈ નાથ નથી. હવે ચૈતન્ય મહાપ્રભુજીને એમના સંપ્રદાયમાં સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર કહે છે અને અહીં આ શિક્ષા અષ્ટકમાં તેઓએ શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના પ્રાણનાથ કહેલા છે અને વધારામાં કહેલું છે કે એના સિવાય મારા બીજા કોઈ પ્રાણનાથ નથી. શ્રી વલ્લભાચાર્યજીને વલ્લભ સંપ્રદાયમાં સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના અવતાર કહે છે. એવો પોતે શ્રીમદ ભાગવતની દસમ સ્કંદની સુબોધિની વ્યાખ્યાના પ્રારંભમાં જ
નમામી હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિશાયનમ લક્ષ્મી સહસ્ત્ર લીલાભિઃ સેવ્યમાનમ કલાનિધિમ. અર્થાત કે હૃદયરૂપી શેષનાગ પર લીલારૂપી ક્ષીરસાગરમાં શયન કરતા શ્રી કૃષ્ણ જે હજારો લક્ષ્મીઓની લીલાઓ વડે સેવાય છે, તેવા કલાનિધિ રૂપ શ્રી કૃષ્ણને
હું નમસ્કાર કરું છું. આ પ્રમાણે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી
તેઓ પણ અહીં ભગવાન શ્રી કૃષ્ણને હૃદયમાં સંભાળતા થકા પ્રારંભમાં જ એમને નમસ્કાર કરતા જોવા મળે છે.
હવે શ્રી વલ્લભાચાર્યજી જેઓને વલ્લભ સંપ્રદાયમાં સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર કહે છે અને એઓય શ્રી કૃષ્ણ ભગવાનને નમસ્કાર કરેલા છે.
તો ભગવાન સ્વામિનારાયણ જે સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રવર્તક છે, એઓએ શિક્ષાપત્રીના 108મા શ્લોકમાં શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના આરાધ્ય દેવ તરીકે સ્વીકાર્યા. એમાં નવાઈ શું કરી? કારણ કે એઓ પોતે મનુષ્ય રૂપમાં છે અને આચાર્ય પદની ઉપર અભિષિક્ત છે, અને એટલે માટે એઓએ આ શ્લોકમાં શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના આરાધ્ય તરીકે સ્વીકારેલા છે. બાકી સંપ્રદાયના તમે ગ્રંથો જુઓ, સત્સંગી જીવન જુઓ, હરિ દિગ્વિજય જુઓ, ભક્ત ચિંતામણી જુઓ, એમાં ભગવાન સ્વામિનારાયણને સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, પરબ્રહ્મ પરમાત્મા સાક્ષાત શ્રીમન નારાયણ તરીકે કહેલા છે. અને એના પ્રાગટ્યના પ્રમાણ, અર્થાત કે ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યના પ્રમાણો સ્કંદ પુરાણ વૈષ્ણવ ખંડ શ્રી વાસુદેવ મહાત્મ્ય અધ્યાય 18 શ્લોક 42થી 44માં જોવા મળે છે. એટલે અહીં ભગવાન સ્વામિનારાયણે શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના આરાધ્ય કહેલા છે, એ નિજ જનોના આચાર્ય ધર્મની અંદર રહેલા હોવાથી એઓએ એમને પોતાના આરાધ્ય તરીકે સ્વીકારેલા છે. વસ્તુતાએ એવો એનાથી પૃથક નથી, પણ એ જ સ્વયં છે. આ પ્રમાણે ભક્તો 108મા શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણે શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના આરાધ્ય તરીકે સ્વીકારેલા છે, એનું કારણ આ જ જોવા મળે છે. જો આ પ્રમાણે ન હોય ને આ વાતમાં પણ શંકા કરવામાં આવે તો શ્રી કૃષ્ણ ભગવાનને પણ મહાદેવજીના તથા દેવીના આરાધક તરીકે સ્વીકારવા પડે. ભગવાન શ્રી રામને શ્રીમન નારાયણ ભગવાનના આરાધક તથા દેવીના આરાધક તરીકે સ્વીકારવા પડે. શ્રી વલ્લભાચાર્યજી, ચૈતન્ય મહાપ્રભુજી એઓને પણ શ્રી કૃષ્ણ ભગવાનના ઉપાસક તરીકે સ્વીકારવાનો વખત આવે. પરંતુ એવો અર્થાત કે ભગવાન શ્રી કૃષ્ણ તથા ભગવાન શ્રી રામ એવો કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે, સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કરનાર છે અને સર્વ અવતારોના અવતારી સર્વોપરી તરીકે બિરાજમાન છે. પરંતુ મનુષ્ય નાટક ધારણ કરતા થકા મનુષ્યને મનુષ્યના ધર્મનો ઉપદેશ આપવાને અર્થે ભગવાને કેવલ આ નર નાટક કરેલું છે. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પણ આચાર્યના ધર્મમાં રહ્યા હતા, એટલે માટે એઓએ શ્રી કૃષ્ણ ભગવાનને પોતાના આરાધ્ય તરીકે સ્વીકારેલા છે.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.